એક કીડીબેન બની ઠણીને બહાર નીકળ્યા. ઝાંઝર પહેર્યા છે, પેલું તમે કરો છો ને લાલ રંગનું રૂઝ, હા, એવું રૂઝ કર્યું છે, સરસ મજાની ચૂન્ની ઠઠાડી છે અને રૂમઝૂમ રૂમઝૂમ કરતા કીડીબેન બહાર નીકળ્યા. સામે એને મકોડો મળ્યો, એ ઊભો રહી ગયો કે બેન ક્યાં ચાલ્યા? તો કીડીબેન કહે છે ભગવાનને મળવા. તો કે મને લઈ જશો? તો હા, મને શું વાંધો છે, આવ મારી ઉપર બેસ જા. એટલે કીડી ઉપર મકોડાભાઈ બેઠા. યાત્રા થોડીક આગળ ચાલી, ત્યાં એક વીછી મળ્યો. એને થયું કે આ શું છે? કીડીબેનને પૂછ્યું કે કઈ ક્યાં ઉપડ્યા બેન? તો કે ભગવાનને મળવા. તો કે મારે આવવું છે, મને લઈ જશો? તો કે હા, તું બેસી જા. કીડી નીચે, ઉપર મકોડો અને ઉપર વીછી બેઠો. થોડાક આગળ ચાલ્યા તો વાંદરાભાઈ મળ્યા. વાંદરાને તો રહેવાય જ નહીં, હુપ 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 કરતા કહે છે કીડીબેન ક્યાં ચાલ્યા? કીડીબેને ઉત્તર આપ્યો. એને પણ મન થયું કે મારે આવવું છે. તો કે ચાલ તું બેસી જા. કીડી, મકોડો, વીછી, ઉપર વાંદરું. આમ પિરામિડ વધતો ચાલ્યો. પછી મળે છે ઊંટ, પછી મળે છે ગધેડું, પછી મળ્યો હાથી. આમ મોટું રાવણ, આપણા સૌરાષ્ટ્રની અંદર શબ્દ છે રાવણું કે ને, હા, બધું ટોળું ભેગું થઈ જાય. એમ બધા કીડી નીચે, ઉપર મકોડો, ઉપર વીછી, એના ઉપર વાંદરું, એના ઉપર ઊંટ અને એના ઉપર હાથી, એના ઉપર ગધેડું, અને બધા પહોંચ્યા સ્વર્ગને દ્વાર. ત્યાં પહોંચી ગયા એટલે બધા જે ઉપર ચડ્યા હતા એ બધા ઉતરી ગયા અને ફટાફટ ફટાફટ સ્વર્ગના દ્વાર પાસે પહોંચી ગયા. દરેકને એવું થાય, તમને ખબર છે ને, ફંક્શન હોય કે તમે જોયું હશે કે જે કાંઈ કામ ન કરતો હોય એને સૌથી વધારે ફોટો પડાવવા માટે માથું નાખે. જોયું તમે? હા, એ કાંઈ આ મારું દીકરીએ કામ જ નથી કર્યું, પણ જ્યારે ફોટો પાડવાનો વારો આવે ત્યારે મુખ્ય મહેમાનની બાજુની અંદર માથું નાખવાનું એનું મન થાય કે આપણો ફોટો તો આવવો જોઈએ. એમ હાથીભાઈ પણ દોડ્યા આગળ દરવાજા પાસે, ઊંટભાઈ પણ દોડ્યા, વાંદરું તો દોડે છે, અને બધા દરવાજાની પાસે ઊભા રહી ગયા. દરવાને બારણું ખોલ્યું અને પૂછ્યું શું આવ્યા છો? તો અમે અમને તો કીડીબેન લાવ્યા અને અમે તો ભગવાનના દર્શને આવ્યા છીએ. તો કે સારું, ઊભા રહો, હું ભગવાનની આજ્ઞા લઈને પાછો આવું છું. અંદર ગયો દરવાન, બહાર આવ્યો અને આવીને એણે કહ્યું કે ભગવાને ફક્ત કીડીબેનને અંદર આવવાની છૂટ આપી છે.
ભગવાને ફક્ત કીડીબેનને અંદર આપવાની છૂટ આપી છે. હવે આ વાર્તાનો અંત તમારે મને કહેવાનો છે. આખું રાવણું ઊભું છે, દરવાન ઊભો છે, કીડીબેન ઊભા છે, બધા રૂમઝૂમ રૂમઝૂમ કરતા હતા કે હમણાં દર્શન થશે, હમણાં દર્શન થશે. અને દરવાન અંદરથી સંદેશ લાવે છે કે ભગવાને ફક્ત કીડીબેનને અંદર આવવાની આજ્ઞા આપી છે. તો હવે મને આ વાર્તાનો અંત તમે મને કહો, તમને આ વાર્તા કઈ રીતે આગળ વધે તમે કોણ કહેશે? હા, એક દીકરી બે, પછી બીજાએ પણ કહેવાનું. હો, એ પોતાના મનમાં ઉગે. આપણે ત્રણેક જણનો અંત સાંભળીએ છે. કહો બેટા.
કીડીબેન પોતાની ઉપર બધાને પાછા બેસાડીને ભગવાનના દર્શન માટે લઈ જશે.
બેટા, મારો વાત તો બરોબર સમજીને, દરવાને અંદરથી ભગવાનનો સંદેશો આપ્યો કે ફક્ત કીડીબેન અંદર આવી શકે એમ છે. તો હવે હવે કીડી કઈ રીતે લઈ જઈ શકે? કારણ કે ભગવાનની તો આજ્ઞા થઈ ગઈ. તમારે શું કહેવું બેટા? જરા જોરથી. હા,
ભગવાનની આજ્ઞા હતી કે ફક્ત કીડી બહેન જ અંદર આવી શકે. તો હવે બધા ભગવાનને તેનું કારણ પૂછે છે કે શા માટે ભગવાન કે ફક્ત કીડી બહેન જ અંદર આવી શકે? તો તેના ઉત્તરમાં ભગવાન કદાચ એવું કહી શકે કે કીડી બહેન પાસે પોતાનો ઉદ્દેશ્ય હતો અને તે પોતાના રસ્તે આવ્યા હતા અને તમે બધા કીડી બહેનને જોઈને મારી પાસે આવ્યા છો. એટલે કે કીડી બહેને પોતાનો રસ્તો પોતાની જાતે કંડાર્યો છે અને તમે બધા તેની પાછળ પાછળ ફક્ત તેને જોઈને ચાલ્યા છો. એમ.
બહુ સરસ ઉત્તર આપ્યો છે, બહુ સરસ. આ આ આ આ એક વિચાર છે. હવે હજી આમાં થોડુંક કોઈને કહેવું હોય. આપણી પાસે હજી પાંચ મિનિટ છે, મને પાંચ વાગે પૂરું કરવાનું કહ્યું છે. ફીલ ફ્રી, થિંક લાઉડલી, અંદર મનમાં આવે. આમાં એ કેવો સરસ ઉત્તર આ દીકરી બેન આપી શક્યા છે.
એ બાજુથી કોઈ?